જ્યારે છત્રપતિ શિવાજીનો કિલ્લો હતો ને, ત્યારે ચામુંડા માતાજીએ છત્રપતિ શિવાજીના સ્વપ્નમાં આવીને કીધું કે હાલ હવે તું હાલતો થા, કેમ કે મારે અહીંયા પ્રગટ થવું છે. તો તે સમયે ચામુંડામાં ચંડિકા માતાજીએ છત્રપતિ શિવાજીને પાણીદાર ઘોડી અને તલવાર આપી. છત્રપતિ શિવાજી ઘોડી પર બેસી ગયા. ઘોડીએ એવી છલાંગ મારી, ઘોડીએ એવી છલાંગ મારી કે જે નદીને પેલે પાર પડી, મતલબ નદીને પાર કરી ગઈ. એટલે નદીનું નામ પાર નદી, નદીનું નામ પાર નદી, parnera ગામ, parnera ડુંગર.
નદીને પાર.
બોલો ચામુંડા માત કી જય.
જય માતાજી મિત્રો, આજે આપણે દર્શન કરીશું પાનેરાની અંદર આવેલા ત્રણ મુખવાળા ચામુંડમાના દર્શન કરીશું અને આ મંદિરના ઇતિહાસ વિશે અહીંના પૂંજારી પાસેથી આપણે સંપૂર્ણ માહિતી લઈશું. શું આનો ઇતિહાસ છે તેના વિશે જાણશું. જો આ આપણે જોઈ શકો છો, અહીંયા બધી વસ્તુ જે છે એ અલગ અલગ માતાજીની ચૂંદડી, ચબી એ બધું મળતું હોય છે અને આ પગથિયા ચડી અને ઉપર ડુંગર પર જવાનું હોય છે. આ બધી સીડીઓ છે, 700 જેટલા પગથિયા ચડી અને આપ માતાજીના દર્શન કરી શકો છો. જો આ માતાજીનું ચામુંડમાનું parnera ડુંગર પર મંદિર છે. આપ દર્શન કરી રહ્યા છો ત્રિમુખી માં ચામુંડમાના. વિશ્વની અંદર આ એક જ મંદિર એવું છે જ્યાં સાક્ષાત માં ચામુંડમાં ત્રણ મુખ સ્વરૂપ બિરાજમાન છે. તો આપ એના દર્શન કરી રહ્યા છો અને મંદિરના ઇતિહાસ વિશે તેમજ વધુ માહિતી આ મંદિરના ટ્રસ્ટી તેમજ પૂજારી પાસેથી આપણે લઈશું. તો ચાલો મળીએ મંદિરના ટ્રસ્ટીને. સૌપ્રથમ તો તમારો પરિચય આપજો.
મારું નામ રાજેન્દ્ર કુમાર મનસુખલાલ કનોજિયા, parnera બ્રાહ્મણ ફળિયા. અમે ચંડિકા માતાજીના મંદિરના પૂજારી છીએ, ટ્રસ્ટી પણ છીએ. માતાજી સ્વયંભૂ છે, સ્વયં પ્રગટ થયા છે. આ છત્રપતિ શિવાજીનો કિલ્લો છે.
આ કિલ્લો જે છે એ છત્રપતિ શિવાજીનો છે અને શિવાજીને માતાજી અહીં દર્શન આપ્યા હતા એવો ઇતિહાસ છે. એના વિશે થોડીક માહિતી આપજો.
જ્યારે છત્રપતિ શિવાજીનો કિલ્લો હતો ને, ત્યારે ચામુંડા માતાજીએ છત્રપતિ શિવાજીના સ્વપ્નમાં આવીને કીધું કે હાલ હવે તું હાલતો થા, કેમ કે મારે અહીંયા પ્રગટ થવું છે. તો તે સમયે ચામુંડામાં ચંડિકા માતાજીએ છત્રપતિ શિવાજીને પાણીદાર ઘોડી અને તલવાર આપી. છત્રપતિ શિવાજી ઘોડી પર બેસી ગયા. ઘોડીએ એવી છલાંગ મારી, ઘોડીએ એવી છલાંગ મારી કે જે નદીને પેલે પાર પડી, મતલબ નદીને પાર કરી ગઈ. એટલે નદીનું નામ પાર નદી, નદીનું નામ પાર નદી, parnera ગામ, parnera ડુંગર.
નદીને પાર કરી. ત્રણ મુખ છે. આપણે chotila જઈએ તો બે મુખ છે અને kotada જઈએ તો એક મુખ છે, તો એના વિશે થોડી માહિતી આપજો.
Bharat વર્ષમાં, આખા Bharat દેશમાં આજે ચામુંડા માતાજીનું પારનેરામાં ડુંગર છે, મંદિર છે. આ એક જ જગ્યાએ છે parnera જ, ત્રિમુખી. ચોટીલામાં બે મુખ, kotada રાજસ્થાન મદ્રાસ એક મુખ. ત્રણ મુખવાળા માતાજી ખાલી પારનેરામાં જ છે.
નામ કહી દે.
ચંદિકા, અંબિકા, દુર્ગા.
ત્રણ માતાજીનો વાસ છે અહીં.
ચંદ્રિકા, અંબિકા, દુર્ગા. જીર્ણોદ્ધાર કર્યો, પણ જ્યાં માતાજીની બેઠક છે એમ છે. માતાજી જે બેઠક છે અમે અડકતા નથી એની. બાકી આખા મંદિરનો જીર્ણોદ્ધાર કર્યો, પણ માતાજીની જે બેઠક છે એમની એમ છે. જ્યાં માતાજી પ્રગટ થયા ને એમનું એમ છે.
સ્વયં માતાજી અહીં પ્રગટ થયેલા છે.
હા, ચામુંડા માતાજીના મંદિરે અનેક ભાવિ ભક્તજનો આવે છે અને બધા જ ભાવિ ભક્તજનોની મનોકામના પૂર્ણ થાય છે. માતાજી સૌની મનોકામના પૂર્ણ કરે છે. મનોભાવના પર આધાર છે. કણ કણને ભગવાન. કોઈ શંકરને માને, કોઈ ચામુંડાને માને, કોઈ કાલિકાને માને, એ આપણી મનની ભાવના છે. માતાજી બધા એક જ છે, ભગવાન એક જ છે. જે જે આપણી મનોભાવના. હું કૃષ્ણને બહુ પ્રેમ કરું એટલે કૃષ્ણ મારો ભગવાન. તમે કદાચ એમ માનો કે રામચંદ્રને પ્રેમ કરતો, રામચંદ્ર તમારો ભગવાન. આપણને જે ગમે એ આપણો ભગવાન. એવું કહેવામાં આવે છે કે મહિનાના 15 દિવસ ત્રિશુલ જે માતાજીના માથા ઉપર છે એ મહિનાના 15 દિવસ પારનેરામાં અખંડ હોય તો ચોટીલામાં ખંડિત હોય, ચોટીલામાં અખંડ હોય તો પારનેરામાં ખંડિત હોય. આ પ્રકારની લોકવાર્તા થાય છે.
6 મહિના અહીં, 6 મહિના chotila, 6 મહિના kotada હોય છે.
હા, હા, આસો મહિનો નવરાત્રિને આઠમને દિવસે મેળો ભરાય છે. એ મેળામાં અસંખ્ય શ્રદ્ધાળુઓ આવે છે અને અસંખ્ય શ્રદ્ધાળુઓની મનોકામના પૂર્ણ થાય. મનોકામના પૂર્ણ થતી હોય તો જ માતાજીને પોકારતા પોકારતા આવે ને ભાઈ.
આપણે આપણા બધાની મનોકામના પૂર્ણ થતી હોય, પૂરી થતી હોય તો આપણે માતાજીના દ્વારે આવીએ ને.
મંદિરની અંદર કેટલા પગથિયા છે, અહીં આવવા માટે કેટલા પગથિયા ચડવા પડે તેના વિશે થોડીક માહિતી આપજો.
ચામુંડા માતાજીના મંદિરે જવા માટે એક તો parnera બ્રાહ્મણ ફળિયાથી સીડીઓ છે, પગથિયા છે, જે 701 છે. ને તમારે બીજી સાઈડેથી આવવું હોય તો અટુલથી તમે આવો તો 501 પગથિયા છે. તમારે parnera બ્રાહ્મણ ફળિયાથી આવો તો તમને સગવડ મળે કે 100 100 પગથિયે તમારે થોડું ચાલવાનું આવે, પછી પાછા પગથિયા ચડવાના આવે. વચ્ચે તમને પાણીની સુવિધા મળે, શેડ બનાવ્યા છે, તમને શેડનો લાભ મળે. ઉનાળો હોય તો બાકડાઓ મૂક્યા છે બેસવા માટે, આ સુવિધા છે. આ સાઈડેથી આવો તો દર પૂનમે ચામુંડા માતાજીના મંદિરમાં મહાપ્રસાદનું આયોજન કરવામાં આવે છે, જેમાં 1,500થી 2,000 જેવા શ્રદ્ધાળુઓ આવે છે, માતાજીનો મહાપ્રસાદ લે છે અને પૂનમનો લાભ ઉઠાવે છે.
આ મંદિરના ઇતિહાસ વિશે ખૂબ જ સુંદર માહિતી જે છે પૂજારી મહારાજે આપને આપી. આવું જ એક ઐતિહાસિક મંદિર જે છે આ ડુંગર પર હજી પણ એક છે, જે પથ્થરની અંદર માતાજી વાસ કરે છે. તો એ મંદિરના ઇતિહાસ વિશે માહિતી આપણે ભાગ 2માં જોઈશું. તો ભાગ 2 જોવા માટે આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. પથ્થર ફાડીને માતાજી અંબિકામાં પ્રગટ થયેલા એ મંદિર જે છે એ અહીં આવેલું છે, એના વિશે સંપૂર્ણ માહિતી અને ઇતિહાસ આપણે ભાગ 2ની અંદર લઈશું. તો ભાગ 2 જોવા માટે આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેથી કરીને જેવો વિડીયો અપલોડ થાય એવો સીધો તમને મળે. અને અમારો વિડીયો પસંદ આવ્યો મિત્રો તો એક લાઇક જરૂરથી કરી દેજો. જય માતાજી.